ઠંડી કેવી છે લે. જોજો.
અલ્યા ભયા, ઠંડી નહીં આજ તો કોઈ.
અલ્યા હું નહીં યાર, કેવી ઠંડી પડે હ.
અલ્યા આજ તો ઓછી એમ કે.
એ વાત સાચી, આજ ઓછી પણ ઠંડી આમ નહીં પડતી યાર.
ઠંડી આ વચ્ચે મહિનો તો ભૂક્કા કાઢે.
કેવી પડતી હતી યાર નહીં.
તાણે આ કોક શિયાળો આવી વાત વાપરી હતી.
ઓ શિયાળો આઈ.
શિયાળો રાખજો, બેસો બેસો હાસવજો પાછા.
આ શિયાળામાં બધું આવે જ છે ને યાર. પેલો ચિત્તો આયો તો.
ચિત્તો આવે એ શિયાળામાં નહીં આપડે તો.
હા,
તાણે યાર
પેલો ચિત્તો તો પેલો સાગરે ભારી ગયો તો, આરે ભારી ગયો તો.
ઓવા આયરો
આ તો નહીં યાર.
આ બેઠો નહીં તો.
પાડી ગયો તો.
પેલો આપણો બટાકો નતો આયો.
હા તો યાર
ઓવા.
અને આવી તો પાછું વ્યાજુ આવ્યું ખબર ને પેલું.
એટલે આરી બધું ચોય ભારી જાય લે.
અલે અરે નવું નવું લાવા લે રાકેશભાઈ આર્યો.
પેલો ચિત્તો ભારી ગયો.
કાલ હવારમાં વહેલા આવતો તો એકન નતું.
પણ વ્યાજુ તો તને ભાડી નહીં નાહી જાય બુડા બોલ.
હા, તમે તારો લોક કેવો હોય.
પણ અમે નાહી ગયું.
લ્યા હારો ઠંડી બહુ પડે છે ને પોણી વળ્યું છે ને આજ તો પોણી વાળા જવું પડે છે. રાતનું યાર કંટાળો બહુ એક તો આવે પોણી વાળા, ઠંડી બહુ હોય અને બોર વાળા. એટલે છોકરો
હા,
હા, આ તાપે હે.
એટલે શું કરો હોય?
ઠંડી ના તાપે.
એટલે આ નવરી બજાર હોય યાર, આખો દાડો બસ કોઈ કોમ ધંધો જ હોતો નહીં.
તમે શું હેડે રાતના?
આ પોણી વળ્યું છે ભાઈ, તે પોણી વાળા જાઉં હું તો.
એવું હોય એમ ને.
એટલે હળગા છોકરા પૂંચકો ધૂણો થયો ને.
લાકડો પટી ગયો, લઈ આવો.
પણ ઠંડી યાર બહુ નહીં પડતી હમણાં તો.
આ તો ઓછી હે, ચો જુઠ્ઠું બોલો,
એટલે હું તો આવતા આવતા યાર ઠરી ગયો ક્યારથી હું. આ તમે તાપ કરે તો સારું કર્યું, વળી મુકો તાપીને હેડ્યો જઉં.
વાત ખોટી.
તે કોબળું બોબળું લઈને આવતા હતો
કો આપણો ઓલો માળા પડી પણ વહીથી જવું પડે કે
ને એકલા હેડે પાણી વાળા.
ઓવા
પેલી શું કહેવાય, વ્યાજુ આવ્યું હ એવું છે પેલા ક્ષેત્રો.
ચોકણ સાચું બોલી રે, હું વાત કરી તું.
તાન હું તાન
એટલે વ્યાજુ શું કયા આપણો,
શિયાળો આઈ
મને શિયાળ બેન બીક નહીં લાગતી યાર.
એક નહીં પાઈ 8 10.
આ તો વાઘ છે, વાઘ હતા ને વાઘ રહે યાર, ના બ્યો રાતના રાજા હે.
લ્યો સાચું
હા, અમારે જવાના.
અને તે નરવા ધાડો કે એકદમ મારા અંગાત પોણી વાળા.
ના.
હા
આ છોકરાને લેજો હંગાતી પોણી વાળા, જબ્બર વાળા તો.
એટલે છોકરા હેડ હેડ છે મારા અંગાત પોણી વાળા.
ના, મને તો બીક લાગે.
એટલે બીક છે ને લાગે બુડા.
અરે જાક કાકા હંગાત
ના, માર તો નહીં આબુ.
એટલે તમે તો યાર બીકર ના બીકર રે યાર, તમે તો કાગળના વાઘ છો, તમારે આખું ખાનદાન બુડો બે મરી જાય.
મજા આવશે.
કોક રહ્યો મારા કાગળનું.
અમે તો આ હેડે, અમારા વાઘને તો લાઇટનો ટાઈમ થઈ ગયો, બેહો તાણ અમે તો આ હેડ્યા.
હા, તન જો તાન શિયાળ થઈને પાછા આવો ને હમણાં.
બુડા એમાં છે ને બીક હોય તાણ વાઘ બિયાતા હશી.
ત્યાં બચુભા ખાનદાન ઉપર ચેટલું બોલી ગયા મન તો.
કેવું કરું કે
જવાનું બીવરાવાળો.
લડો
લ્યો,
લે જોડો.
આ જીવને ખબર પડે વાત કેવા થઈ ગઈ છે.
હા, શિયાળ જ્યાં કરી મેકલી.
લડજો હડો.
હા, જોડો.
લે આ બોર તો ચાલુ કરી દીધો છે. લ્યા પોણી બોણી આ કપલિંગ ખોલી નહીં લ્યા.
પોણી આજે ખેતરમાં આવી તો પેલા દોમો એક બાકી છે ને તે બોધે આવું પોણી. લે હારું શેઢું તૂટેલું છે, એટલે લોચા માર્યા હોય ને પૂરવો પડશે, નકર પોણી જા બીજા ખેતરમાં. બોલ્યું હારી એ કૂતરા બૂતરો હસી રાતનો. આ તો આપણે બધું નાખવાનું, આપણે બોધણ કરો. યા મારું તો કોક બોલે, કોઈ સત નહીં. પેલા છોકરા મારા બધા કહેતા કે શિયાળો આવી ને બધું, તે અવાજ આવે, બીક લાગે. હવે શું કરું? યા કોક બોલે, આપણે છોકરો કહેતો શિયાળો નહીં મારી બીડી આપણને લાગે છે બીક. આ પડ્યો પાવળો અને વાઘ હેડે આવે ઘેર, આપણો રહું નહીં. અલી અલી બા મરી જા, કોક આવ્યું.
હું થયું લે ભાઈ?
પેલા છોકરો તો ક્યાં પેલા ખેતરમાં કોક આવ્યું તું લ્યા.
ચમ દોડો?
બતાય તો વાઘ છો.
અરે હું વાઘ કેવું બોલતો તો મને બીક લાગી યાર. હું પોણે હુનું મેલીને આવતો રહ્યો દોડામ દોડ. આ છોકરો તો કોક આવ્યો કે
તમે હોય તો આવડી ને આવડી મોટી મોટી બોલતા બોલતા જતા હતા.
અલે આ તો બધોથી બોલ્યો પણ એ જતો યાર કેવો અવાજ આવતો, હું તરત ગભરાણો, મને એવી બીક લાગી, હું દોડ્યો દોમું વાળવા નહીં રહ્યો. પોણી શિખર જીવ કઈ ખબર જ નહીં.
પણ
ચાલુ પાણી મિલી અત્યારે
હવે બીક લાગે યાર, કેવું બોલે શીતોડો જ આવ્યો મને તો.
ખાનદાન ઉપર પાછા જતા રહેતા કે આખું ખાનદાન બીવાય.
એટલે છોકરા વાત સાચી પણ યાર આજ અવાજો જેવા આવતા હતા મને.
હોવે લે નહીં,
હું ખુદ આટલી ઉંમરે પહેલી વખત બીવાનો યાર, એટલે મૂકો કોક આવ્યું.
એ તો અમને ખબર જ હતી.
તમે નતું કીધું કે શીતુડીઓ આવી?
એટલે યાર નેટ દોડીને આવ્યો, મારો જીવ હાથમાં લઈને નેટ આવ્યો કયો.
તાણ યાર હા ચબવું પડે યાર રાતનું આ તો.
તો મને એવું ખબર આવું બધું.
તો છોકરા નહીં જતા હંગાત ના
હું છોકરાને કીધું, છોકરો મારો જો આવતો હતો કે હું ના આવું, મને કે બીક લાગે, મને ખબર આવું થા.
તારા જવાય ના છોકરા.
હું કરા જઉં, મને તો પૈસા આલવાના પોણી ના વાળવાના.
એટલે પણ બધું કમાઈને તને જ આલવાના, કોણ આલવાના?
બહુ આમ બોલતા નહીં આવડતું, કોણ થાય યાર? શું બોલતા હતા યાર?
અરે ભાઈ, એટલે પણ ઉંમર થયેલા ભાઈ તો બદલે તો ખરા ને બધું બોલી બોલી.
એટલે ભાઈ વાત તમારી સાચી છે, હું કોઈ દા કોઈ મારા છોકરાને અંગાત નહીં લઈ જતો,
તો
દોડ્યો લે દોડ્યો.
એકલો જ જઉં વાળવા. પણ હવે યાર
વાઘ હતા ને તમે? વાઘ નતા
વાઘ હતો પણ યાર મને બીજો સાચો વાઘ એવું લાગ્યો, તું કોઈ વાઘ આવ્યો ને આપણે જ્યાં હું તો દોડ્યો તરફ પાવડો લેવા નહીં દોમાં પડી મળીને આવતો રહ્યો. ગાય
હા તો ગયા છે હું જતા બીજું શું?
અલે આ ડોહું તો હારું ગભરાઈ ગયું હતું.
એટલે મને દુખાવો થાય છે હવે છાતીમાં, હું વધારે નહીં રહું એવું લાગે છે.
ઓવે લે
એટલે જતા જ નહીં રહ્યો યાર.
એટલે ના તું કા લોહી પીવો. એટલે મારું આજે મારો જીવ હાથમાં લઈને બેસી મને બારમું ખાવું લેવાનો, શરમ નહીં આવતી બોલતો.
તો બારમું સાચું એમ ને ખાવાના જ લાડવા. હું કેવું
અરે મને ઘેર મેળવા આવે લે કોક, શું કરું?
એટલો નહીં જાય કોણ.
તમે મિલતા હો.
અને મીટિંગ જોમાઈ
ના, હું તો નહીં જાઉં.
આ બેઠા તા.
એવું? અને આ ભાતમાં આ રહ્યા ભાઈ મોદા હી ખુ.
આવો ભાઈ કળવાજી, આવો બેહો તાપો.
ચમ ઠરી ગયા હો?
અલ્યા
એ બીવાઈને આયા હેટરમાં.
તો કણ
ખેતરમાં પાણી વાળવા જોતો તે વાઘ આવ્યો તો યાર, ઓહા પડ્યો મને, અવાજ ચેવો થતો.
અલે અત્યારે આવતા છે યાર વાઘ આખા કને કીધું આવું?
આ યાર હું ખોટું જ નહીં કહેતો, આ છોકરા બધા કહેતા કોક આવ્યું છે, પણ હું નતો માનતો. દોમું વાળીને જોવા જો પાણી કોઈ કેટલા આવ્યું તે જોવા જતો ને એરંડો આમ કોક એવા અવાજ આવતા વાઘ જેવા, અને ઓહો પડ્યો ડાયરેક્ટ. એટલે હું દોડ્યો છું યાર છેડે પાવડો લેવા મરી ગયો.
આ તો કૂતરું જોઈ જાય છે, કૂતરું.
એટલે આ
તો તાણ અસલમાંથી એવું કૂતરું ભાળી ગયા છો તમે
કૂતરું નતું યાર, કૂતરું બોલે આપણને ખબર પડે, તો વાઘ હતો.
તો એવું હોય
હવે કોક હતું બીવાનો શું, હું પાવડો લેવા દોડ્યો.
તો હોભળો તાણ વાત એ
ત્યાં બચુભા ખાનદાન ઉપર ચેટલું બોલી ગયા મન તો
કેવું કરું કે
જવાનું બીવરાવાળો.
લડો
લે,
જોડો.
આ જીવને ખબર પડે વાત કેવા થઈ ગઈ.
હા, શિયાળ જ્યાં કરી મેકલી લઈ.
લડજો હેડો.
હારું.
એટલે એવું હતું?
તો
એટલે તું મને બીવરાવા આવ્યો તો લે કણ?
એટલે રવા દે રવા દે રવા દે.
આવું કરાય લે કોક ને યાર.
પણ તમે એવું કર્યું તું પછી મારે કરવું જ પડે ને.
હું કરું પડે ભૂરા, કોક મરી જાય. મને શું થયું તું? હા ચડતો મરી ગયો તો ખેતરમાં આવું થોત મારે.
હું એકલો તો આ તો આવ્યો તો,
તું હતો ને
એટલે બસ બસ બસ, આ મારે તો છોકરો મજાક કરી યાર, મજાક કરી.
એટલે પણ યાર કેવું કર્યું યાર કળવાજી, આવું કરાય યાર?
તો તમે વાઘ નહીં યાર, વાઘ કહેતા હતા હું વાઘ છું.
વાઘ જ તું પણ આવું કરે એટલે ગમે એવો વાઘ હોય તો એ ફફડી મરી જાય. હું ખેતરમાં યાર મને કહો આ ના થયો તો મારું થોત યાર.
પણ તમે કોઈ કીધું એ જાણે છોકરો આટલી પેલી મસ્તી કરી તમારે.
એટલે મેં તો કોઈ નતું કીધું યાર. આ કેવું કેવું નાટક કર્યું છે વાને અત્યારે.
હાર હોડે તો હવે જે થયું ભૂલી જાઓ, હવે પટી ગયો. હવે છોકરા આવી મજાક ના કરે ને કોક મરી જાય યાર.
એટલે છોકરું બોકરું મારા અંગાત કોક હોય ને એનું તો એનું થોત યાર. આવી મજાક કરાય કોક નહીં
વાત સાચી હે.
પણ એ તો જેવું જેવું બોલીને જાય પા.
એ તો બોલી પણ તમારે એવું ના મજા કરે, કોઈક છોકરો મરી જાય અંગાત હોય તો એ તો હારથી ગભરાઈ ના જાય, નકર કોણ વારત કયો.
તાણ યાર. આ મોટા બધા બેઠા યાર કશું કહેતા નહીં.
તમે બોલીને એવું જતા અમે શું કહીએ?
ભાઈ શું એ યાર ઉંમર ઉંમર જોતો નહીં, સતી બોલતો તો.
એ છોકરો આવી મજાક ના હોય તાન તમારે. જે થયું પટી ગયું, હવે માફી માગી લે એટલે આ વાતનું
બચુભા ભૂલ થઈ ગયું હો, હવે નહીં કરું, કરી દઉં.
હા યાર કોઈ કરતા નહીં યા તો બરોબર.
હા બચુભા, ભૂલ થઈ જાય, આવું નહીં કરીએ.
હ હા તો બરોબર, કદી કોઈને અંગાત ના કરો હો આવું.
લે હડો.
એ હા.
હા હડો, વેરાઈ જો હડો હવે રાતના.
કોક નેનું યાર નેનું છોકરું હોય ને તો કોઈ હેપટીને મરી જાય.
હા,
લેવાડો તાન અમે જઈએ યાર ઘેર.
એ
હવે
હા તા આવજો તા.
હા, સાચવીને જો તાન.
પોણી વાળવા આજ નહીં જવું હવે તો દાન લાટ થાય એટલે વાળશે.
એ ભલે.
હા મારું મોહન.